તું કાલ જેલમાં તો કીધું નું હાલે છે. એટલે ત્રાહા આટાની કપલીને શકુનીના વિચાર. વાહ, ધન્યવાદ. જોરદાર ભાઈને તાળીઓના ગગડાથી વધાવો. એમ મનસુખની કિંમત તો કોકનું કોક તો કરે જ છે, ખરેખર સાચી વાત. એટલે શકુનીના વિચાર, કૌરવો ભેગો રાખ્યો તો ખહરો કરી નાખ્યો, પાંડવો નહોતો નાખ્યો, હિમાલય સુધી પુગાડ્યા. શું કર્યું? ઝીણી ઝીણી કરીને થઈ ગઈ જાડી. જિંદગીમાં યુવાન મિત્રોને મારી પ્રાર્થના છે ને બહેનોને મારી પ્રાર્થના છે, જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. હો, આમાં આમ થાય. અને અમુક છે ને લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમનું પણ નડેની આટા નહીં, દુનિયા આખી મોય ગમે ને જાઓ, ગમે કામ ચાલુ કરો, શું કે લાહી લાઈન ચાલુ કરો ને ભાઈ, ચાલુ કરો ને, જેવું ચાલુ કરો લાહી લાઈન છટકે, પડદામાં જ વહી જાય. પછી એમ કે આ ભૂંગણ હેકલતા હોય આવે, બહુ સરસ ગોઠવાઈ ગયું, તું ક્યાં તો હવે આપણે કેટલા કામ નકર થોડા ખાઈ. ઓમ હારી લાહી લાઈન હારી નડે નહીં, લીકેજ થાય, આટા નહીં ને. એટલે ઘણા કે કપલીન હું એટલે હું ભેગી રાખું. જો જો આ કપલીન છે, જો હવળા આટા છે ને તો એ બેને ભેગા કર્યા, હવળા હોત તો પોતે પડી રહેત, લાઈને પડી રહેત, અને ત્રાહા હોત તો બેને લીપી નાખત, અને જો લાહી લાઈન હોત તો લીકેજ થયા કરત. કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં કાળનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં રાત તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે. અરે મિત્રો, હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? મોત નો તો જિંદગીની કિંમત ન થાય, તો મરી જવાનું છે ને, મારે મરી જવું સીતા રોકાવું છે, ટાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે જીવનમાં. એટલે ખરેખર એલા ભાઈ તને સાચું કહું, મનસુખ બે દુહા બોલ. વાહ, ભાઈને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. હું જો આ બે દુહા નાખું ને મારા વરામાં પૈસા નાખજો, છૂટા બધા ગમે હાલ છે. અને આમ જુઓ બધું હમણાં જીકવું છું, તમે જુઓ. અને આમ જુઓ પચાસ ટકા સારા કાર્યમાં વપરાય ને પચાસ ટકા ગાય માતા માટે વપરાય. એટલે હાલવા દો સલતીમ દાબી મૂક ભાઈ ભાઈ જય હો.
તોય ચિંતા વિઘન વિનાશની અને મારી કમલા સની તું સકત, સની તું સકત. ભૂપતભાઈ આવજો, તમે આવજો ભૂપતભાઈ. અને આ દહ દહ ની હું આમ તમ તમારે વીહ ની પસાની હોની દાબો ને હે ભાઈ. એ મધદરિયે તો ભાનમાન જેથી હયું હાથી નો રહે, પણ મધદરિયે ભાઈ ભાઈ હા વીહ વી ની આવ્યો. મધદરિયે તો ભાનમાં અને જેથી હયું હાથી નો રહે, એ તેથી કેજો એને એકવાર એ માં કુળદેવીને યાદ કરે. ભાઈ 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 ભાઈ. આજ આના ડાળું ફરક, આજ આના ડાળું ફરક અને આજ નેનું માય વરસે ને એ સાલો જાળીલા ગામ જાય જાય એકતા ને સેવાનો વર હે મે વર હે મે. પણ અમે અમે જેની જોતા તાઈ વાતડી જોતા અમે જેની વાતડી ઈ સેવાના ભેખધારીઓ આજે આવી અમને જાળીલામાં મળ્યા, જાળીલામાં મળ્યા. એવું ભીડાય અમારા હૈયાના એ કામ પૂછી તણાનો પડ્યા. ભાઈ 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 ભાઈ. હા વિજાનંદ હા. પણ થમ ધડકે હૈયા.
અને ખેલણ લાગે ખાક. એ વહાલા સ્વજનો ગામજનો ભલે પધાર્યા, એ સેવા સમિતિ વાળા તમારી વરહદી થયા જોતા તાવા. ભાઈ ભાઈ હા જયંતિભાઈ, પણ તારી વાહણી અબળ બુદ્ધિ, તારી વાહણી અબળ બુદ્ધિ અને અમે નવલખ ધેનુ નાથ, પણ હરિવર ફેરનહાર એ તું તો સુબન લેતો ઈ સાંભળા ઈ સાંભળા.
બસ એટલું જ કમાય હો ભાઈ. હા, જો કે બેનને રજૂ કરવા છે, પણ પાંચ મિનિટ હાઈક મનસુખ, હું મારું નામ મનસુખ છે હો. હા, એટલે બસ એટલા ભલે જ પડ્યા. અમે ભાઈ કાંઈ લેવાના નથી, એમાં બકરા દોઈએ ઘી ન થાય. આખી રાત પછી પછા.